એવું કહેવાય છે કે જે જીતે વલસાડ તેની દિલ્હીમાં સરકાર બનતી હોય છે. લોકસભાની ચૂંટણી જ્યારે પણ હોય છે ત્યારે વલસાડ પર લોકોની નજર ચોક્કસપણે રહેતી હોય છે. ત્યારે કોંગ્રેસે તેઓના ઉમેદવાર તરીકે અનંત પટેલને જાહેર કરી દીધા છે. તેઓ વાંસદાના ધારાસભ્ય છે. અનંતભાઈ, સૌ પ્રથમ તો નામ તમારું જાહેર થયું, શું શું ડિસ્કશન થતું હતું અને પાર્ટીએ કઈ રીતે ને કેટલો વિશ્વાસ મૂકીને આખરે તમારા નામ પર મોહર લગાવી?
પાર્ટીએ ખાસ કરીને વલસાડ લોકસભા છવ્વીસની જે બેઠક છે, મોટે ભાગે આદિવાસી બહુલક વિસ્તાર છે અને આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્નોના વિશેના આંદોલનો અમે વર્ષોથી કરતા આવ્યા છે. એ ડાંગનો પ્રશ્ન હોય, વાંસદાનો પ્રશ્ન હોય, ચીખલીનો પ્રશ્ન હોય, ધરમપુર કપરાડાનો ઉમરગામનો પ્રશ્ન હોય, દરેક પ્રશ્નમાં અમે લોકોની સાથે જળ જંગલ જમીન બચાવવા જતા હોય, ત્યાંના આદિવાસી વિસ્તારની શાળાઓ જર્જરિત હોય તેના માટે અમે જતા હોય છે. આદિવાસી વિસ્તારમાં ત્યાંથી રસ્તા માટે જમીનો સંપાદન થાય તેના માટે જતા હોય છે. પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટનું ખૂબ મોટું આંદોલન અને સોળ જેટલી રેલીઓ પણ અમે કરી, એને ધ્યાનમાં રાખીને પક્ષે મારા પર વિશ્વાસ મૂકીને મને મેન્ડેટ આપ્યો છે.
છેલ્લા બે વર્ષથી જોઈએ તો વલસાડ જિલ્લાની અગર વાત કરીએ તો અહીંયા એક પણ કોંગ્રેસનો ધારાસભ્ય નથી અને કોંગ્રેસને જીવંત રાખવા માટે અનંતભાઈએ વાંસદાથી વલસાડ જિલ્લામાં સતત આવવું પડ્યું હતું, પરંતુ તેઓના આંદોલનમાં ખૂબ મોટી સંખ્યામાં યુથ જોવા મળતું હતું. કોંગ્રેસને જીવંત રાખવા પાછળ કેટલી મહેનત કરવી પડી? કારણ કે અહીંયા એક પણ ધારાસભ્ય કોંગ્રેસના નહોતા, છતાં પણ તમે એને જીવંત રાખવાનો પ્રયાસ કર્યો, શું શું મહેનત કરવી પડી?
કોંગ્રેસ પક્ષ મને ખૂબ નાના વ્યક્તિ તરીકે મને ટેકો આપીને તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મને બેસાડ્યો, વિધાનસભાની ટિકિટ બે બે વખત મને મેન્ડેટ આપ્યો અને મારી ફરજ છે કે જે વિસ્તારમાં કોંગ્રેસનો ધારાસભ્ય નથી તે વિસ્તારમાં જ્યારે અન્યાય થાય તેને ન્યાય અપાવવા માટે લોકોની પડખે ઊભા રહ્યા છે. જ્યારે શિક્ષણ સહાયકની યોજનામાં અગિયાર મહિનાના કરાર આધારિતની વાત કરવામાં આવી હતી ત્યારે પણ અમે એમની પડખે રહ્યા છે. વલસાડમાં, ધરમપુરમાં, ઉમરગામમાં જ્યાં પણ મારી જરૂર છે ત્યાં મેં આંદોલન પણ કર્યું છે અને ન્યાય અપાવ્યો છે.
એક છેલ્લો સવાલ, જ્યારે પણ તમારી વાતો હોય છે ત્યારે આદિવાસી વર્સિસ આદિવાસી અથવા તો આદિવાસીઓના પ્રશ્ન, વલસાડ જિલ્લો માત્ર આદિવાસીઓનો નથી, બીજા લોકોની પણ અપેક્ષાઓ હોય છે, તો તેઓના પ્રશ્નો વિશે કઈ રીતે વાચા આપશો, શું શું ધ્યાનમાં છે?
જ્ઞાન સહાયકની વાત કરીએ, માત્ર આદિવાસીનો મુદ્દો ન હતો. ત્યારબાદ અમારા વિસ્તારમાં જે છાસઠ કેવીની લાઈન નાખવાની હતી ત્યાં પણ સાઠ ખેડૂતો સાથે અન્યાય થતો હતો. મોટે ભાગેના ઓબીસી સમાજના ખેડૂતો હતા. નાદરખા જેવા વિસ્તારમાં જ્યારે એલએન્ડટી કંપની દ્વારા ત્યાંના ખેડૂતો સાથે ગેરરીતિ કરવામાં આવી ત્યારે પણ અમે ત્યાં ગયા છે. એટલે અમે કોઈ સમાજ માટે માત્ર એ જ સમાજ માટે કરતા નથી, પરંતુ આદિવાસી બહુલક વિસ્તાર હોવાના કારણે આદિવાસી સમાજના પ્રશ્નો વધુ હોય છે અને હું પણ એક આદિવાસી સમાજમાંથી આવું છું, એટલે મારી ફરજ થાય છે કે મારે એમને ન્યાય અપાવવા માટે નીકળવું પડે.
મુખ્ય મુદ્દાઓ શું રહેશે આ ચૂંટણીમાં? ભાજપને જ્યારે ટાર્ગેટ કરવાનું આવશે, કયા મુદ્દાથી ટાર્ગેટ કરશો?
ભાજપને ટાર્ગેટ કરવાનું આવશે ત્યારે જળ જંગલ જમીનનો મુખ્ય મુદ્દો રહેશે, પેસા એક્ટને જે રીતે આ સરકાર ખતમ કરવા લાગી છે એનો મુખ્ય મુદ્દો રહેશે, શિક્ષણનો મુદ્દો રહેશે, પીવાના પાણી અને સિંચાઈના પાણી ડાંગમાં અત્યારે જે તકલીફ પડે છે એ પણ મુખ્ય મુદ્દો રહેશે. નવા નવા પ્રોજેક્ટો જે આવી રહ્યા છે, ભારતમાલા પ્રોજેક્ટ હોય, એને છપ્પન સંપાદનનો પ્રશ્ન હોય કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટેની વાતો હોય, ઉમરગામમાં ઇન્ડસ્ટ્રી ઝોન દ્વારા પ્રદૂષણની વાત હોય, ત્યાંના સ્થાનિક લોકોને રોજગારી ન મળે એ મુખ્ય મુદ્દાઓ રહેશે.
તો આ હતા Anant Patel. વિકાસની સામે જે આદિવાસીઓની તકલીફ છે તેને લઈને તેઓ આગળ વધવા માંગે છે, તૈયારી પૂરજોશમાં છે. એક વાત એ પણ સ્પષ્ટ છે કે વલસાડ લોકસભાની બેઠક એટલે કે વલસાડ ડાંગની બેઠક પર જ્યારે એમનું નામ કોંગ્રેસમાંથી ડિક્લેર થયું છે ત્યારે આ વિસ્તારમાં ચોક્કસપણે સ્પાર્ક આવી ગયો છે અને ચૂંટણીનો માહોલ જામશે એવું લોકો કહેવા માંડ્યા છે. બ્રિજેશ શાહ, ABP Asmita, Valsad.